એ વાત થાય કે ભાઈ આ તો મનસુખભાઈ પાસે ગયા હતા, અમારી નાઈટના ક્યાં ગયા હતા, અમારી નાઈટ, એટલે એ બધી આખી ઊંચ નીચનો ભેદ ઊભો થાય.
હમ.
બાકી અમે તો તમે કયો ત્યાં અમારે કાંઈ મતલબ જ નથી. અમારે તારે મારી જરૂર પડે ત્યાં મને ફોન કરજે, હું આવીશ.
હમ.
કોર્ટે જરૂર પડે તોય આવીશ, પોલીસ સ્ટેશનમાં જરૂર પડે તો મને ફોન કરજે, હું વાત કરી દઉં છું.
હા, ઓકે.
મારાથી બને ઈ. પણ કાલે એ મેટર ઊભી ન થાય કે સમાજની અંદર એકાબીજાને ઓલું થાય.
હમ.
સમજી ગયા તમે આખી વાત?
એ
કેમ કે અમે કાર્યકર છીએ, એટલે કાર્યકર પાસે તમારે જવું અને તમારે સમાજની અંદર.
હમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક દેવીપૂજક યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ યુવકની પત્ની રિસામણી હોય અને તેને લઈને મિત્રો આ યુવક મનસુખભાઈ રાઠોડ સાથે ફોન ઉપર ચર્ચા કરે છે, જેનો જવાબ આપતા મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર વાત કરે છે, જે તમે સાંભળશો તો તમને પણ મજા આવશે. તો મિત્રો, આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે આ યુવક સાથે શું ચર્ચા કરી. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમ મિત્રો, મનસુખભાઈ રાઠોડની આ વાતથી તમે કેટલા સંમત છો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
આપણે ઓલો સાંજે ફોન કર્યો હતો ને?
કોણ?
હલો,
હા,
કહું સાંજે ફોન કર્યો હતો ને
કોણે?
પેલો સંજય પરમારે.
સંજય પરમાર?
હા, પરવાળાથી.
મને યાદ ન હોય ભાઈ.
હમ તો આપણે ઓલી પ્રોબ્લેમ છે, બરોબર.
કઈ પ્રોબ્લેમ છે?
હવે વહુ છે ને એ આવવા માટે તૈયાર નથી, બરોબર.
આપણે કઈ સમાજમાંથી?
દેવીપૂજક.
પણ આવવા તૈયાર ન હોય તો એના માટે થોડુંક કંઈક કરો ને, કોઈ સમાજના પાંચ આગેવાનો હોય, પેલા ઈ પ્રયત્ન કરો કે સમાજથી પાંચ આગેવાનોથી પતે.
હમ. હવે ઈ એમ હવે ઈ એમ કે છે અમારે છૂટાછેડા કરી નાખવા છે, બરોબર.
હા, કેમ એટલે છૂટાછેડા કરી નાખવા હોય તો પેલા સમાજના પાંચ આગેવાનો, સમાજના લગતું કામ એ બધું ગોઠવા, પછી બધા અમને ફોન કરો ને. અમારે તો બધા સિસોડા વાળું કામ હોય.
હમ.
હા, અહીંયા તો યસ કા નો, કા તડ કા ફળ.
હમ.
હા, એટલે અમારે બધું કામ કેવું હોય એવું હોય, અમારાથી સમજે તો કાલે શું થાય, જાતિવાદ હજી ગયો નથી, એટલે કાલે એ વાત થાય કે ભાઈ આ તો મનસુખભાઈ પાસે ગયા હતા, અમારી નાઈટના ક્યાં ગયા હતા, અમારી નાઈટ, એટલે એ બધી આખી ઊંચ નીચનો ભેદ ઊભો થાય.
હમ.
બાકી અમે તો તમે કયો ત્યાં અમારે કાંઈ મતલબ જ નથી. અમારે તારે મારી જરૂર પડે ત્યાં મને ફોન કરજે, હું આવીશ.
હમ.
કોર્ટે જરૂર પડે તોય આવીશ, પોલીસ સ્ટેશનમાં જરૂર પડે તો મને ફોન કરજે, હું વાત કરી દઉં છું.
હા, ઓકે.
મારાથી બને ઈ. પણ કાલે એ મેટર ઊભી ન થાય કે સમાજની અંદર એકાબીજાને ઓલું થાય.
હમ.
સમજી ગયા તમે આખી વાત?
એ
કેમ કે અમે કાર્યકર છીએ, એટલે કાર્યકર પાસે તમારે જવું અને તમારે સમાજની અંદર છૂઆછૂતનો ભેદભાવ હોય, જાતિ ભેદભાવ હોય, જે અમારે અમારે ક્યાં જવાનું હોય કે જેના ઘરે જાતિ ભેદભાવ ન હોય, જેના ઘરે સમાનતા હોય, જેના ઘરે બધાય વર્ણને માન મળતું હોય, ત્યાં અમારે જવાનું હોય.
હમ. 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 હમ.
તમારા ઘરે આવીએ એટલે તમે અમારી હારે ચા ન પીઓ ને અમે તમારી હારે ચા ન પીએ.
એ સાચી વાત છે.
કેમ કે તમારે તરત દેવી અફડાઈ જાય એટલે અમારે મારી મોત થયું.
હમ.
એટલે અમારે તમારા ઘરે શું કરવું, આવીને ત્યાં શું કરવું, મજીરા વગાડવા આવી થાય.
હમ.
કેમ કે તમારી પાસે કદર ન હોય, તમારી પાસે કિંમત ન હોય, તમારી પાસે માણાય ન હોય. હવે અમે ત્યાં આવીને કરી હું હાલ મને કઈ કરું.
હમ.
સમજી ગયો મુદ્દો? હવે હાલ હું કઉ છું હાલ તો દેવી પૂજક છું, તું કોઈ દલિતના ઘરે ચા પી શું કામ?
હા. નહીં, એ તો છે જ ને, રાખવું પડે ન રાખવું પડે.
એટલે તમને કઉ છું કેમ કે તમે ઊંચા વર્ણમાં આવો, કેમ કે અટાણે તમારું તમારી કાસ્ટ ઊંચી ગણાય, એટલે તમારી રેણી કેણી તમારી હારે અમે બેઠા હોય તો અમે ખરાબ લાગી, તું રૂડો લાગે, કેમ કે તમે ઊંચામાં આવો.
હમ. હમ. એ તો મને હા.
અને મારો શહેરો જોઈએ તો મારા વિડીયો જોઈએ, તારી કરતા મારો શહેરો નીચો હોય છે.
હું હમ.
અને તમે હું ઊંચા વર્ણમાં આવો એટલે તમારે તમારે તમે અધર બેહો, અમારે હેઠું બેહવાનું હોય, કેમ કે અમે તમારી કરતા નીચે આવીએ ને.
હમ. હા, એ તો નિશ્ચય થવાનું.
હા, એટલે જો આપણે તારું ગામ કયું કીધું?
પરવાળા.
બરવાળા.
પરવાળા પરવાળા.
બરવાળા એ તાલુકો કયો આવ્યો?
ભાવનગર.
ભાવનગર.
ઉમરાળા.
હા, એટલે આપણે ક્યાં દેવી પૂજક છો?
મીઠાપરા.
મીઠાપરા એટલે મતલબ આપણે ઓલા આપણે જે નાના ભાઈ મોટા ભાઈ?
મોટા ભાઈ.
એટલે રેડુલા?
નહીં નહીં નહીં, એનથી હા, એનથી આવું છે જાતની.
હાથે દાંતણિયા ઈ તમે એની કરતા ઊંચા.
હા.
ઓલા જે વેડુલા છે એની કરતા તમે ઊંચા.
હા, ઊંચા.
હા, અને અમે અમે તમારી કરતા નીચા.
હમ.
હમ હમ સમજાઈ ગયું. એટલે અમે તમારી કરતા બધા કેટલાક નીચા પડતા છો આમ ધર્મ થકી. યાર મને
એ તો આપણે એમ એમ જ મને કઈ ખબર નથી પડતી. આ સંજય પરમાર તમારે છે ને, તમારી જ નાચ છે, બરોબર?
અમારી પણ હું કોઈ નાતનો નથી એટલે કહું.
હા, આપણે તો એને ઘરે આપણે જાવી પીવી હંધું એક ચા પીવું એવું કાંઈ નહીં, ખાવા પીવાનું નહીં, જાવી બેવી ઘરે બેન ઘરે બેવી હતા.
એ ખવા પીવા એની માતાજી અપડાઈ ગઈ.
હા, આપણે આપણે એવું રાખ આપણે એવું રાખતા જ નથી, બરોબર?
કેમ કે આપણે દેવી આપણે તું આખી વાત રાખતો નથી, પણ તું આજે કોઈ દલિતના ઘરે ગયા ઘરે તું સા પી લે મેઘવાળના ઘરે, એટલે તમે તને વાંધો ન આવે, પણ તમારી દેવી ત્યાંથી મઢમાં જ ભાગી જાય.
હા હા, એ તો હા હા, એ જ આવી જાય, એ તો ખબર છે.
એટલે હવે એ પછી મઢમાંથી ભાગે, પછી બહાર નીકળ્યા પછી દેવી કઈ બાજુ વહી જાય જડે નહીં, એટલે પાછું તમારે માંડવો કરવો પડે, પછી ડાકલા વગાડવા પડે કે ભાઈ દેવી કઈ બાજુ ગઈ, એટલે એને આપણે પાછું ગોતી આવવાની, એટલે ખર્ચો વધી જાય કે નહીં?
હમ. હમ. હા. હમ.
હા, એટલે એમાં આપણે થોડુંક ધ્યાન રાખવાનું, કેમ કે આવા નાના વર્ણો હોય એ તમારી કરતા નીચા હોય, એટલે આજ મારી એમ હું તારી એમાં ખુરશીમાં જ ન બેહી, કેમ કે તમે અમારી એમાં ઊંચા, અમે નીચા પડીએ.
હા. હમ. હમ.
એટલે અમે જો તું હા તું હામું આવી ને એટલે મારે નીચું બેસી જવાય, કેમ કે તમે ઊંચામાં આવો.
હમ. ના, આપણે એવું નથી રાખતો.
પણ અમારે રાખવું પડે, કેમ કે જો આજે તમે દેવી પૂજક ઊંચી જ્ઞાતિ ગણાવો અને અમે જો તારી હામાં ખુરશીમાં જ બેહી તમે ખરાબ લાગી ને.
હમ. હમ.
તે મારો ફોટા બોટા જોઈએ ને મારા વિડીયાની?
હા, જોયેલા સાંજે.
હે, હવે તારી કરતા ઊંચો ગણાવ નીચો?
હા. હમ.
હે,
નિશા છે ને.
તો પછી એમ એટલે એમ તું મારા ફોટા ની જોઈએ.
હમ.
હમ.
એમાં મેં હોનાના સેન પહેરેલા છે.
હા.
અને તું તો આખો હોના મઢેલો એટલે તારી કરતા તું નીચો ગણાવ.
ના ના બાબા, અમે ગરીબ છીએ બાબુ.
લે લે લે, જો પાછો ગરીબ થઈ ગયો. એમ નહીં પણ વર્ણમાં તો તું ઊંચો જ ગણાય ને લા.
હા હાચી. વરણમાં આપણે ઊંચા, આમ હાવ ગરીબ, આમ હાવ ગરીબ છીએ આપણે.
હા, મારી સામે તારે ઘરે બંગલા બેઠા, એમાં ખાવા ખીચડી નથી, લે અમારી કરતા તો ઊંચો ગણાય.
એટલે એમ નહીં, અમારા કરતા તમારે અત્યારે સારું છે, બોલો જવું છે.
લે તું આખી વાત, અમારે તો સારું છે તમે કામીને કર્યું, પણ તમે દેવી શક્તિમાં જે ધર્મથી તમે ઊંચા છો એમાં તો અમે તમારી હારે પૂગી ન હકી.
હા હા એમ છે.
કેમ કે જો તારી જેવડી વાત કરતા મન ન આવડે અમે કાંઈ તારી જેવું તને તું ધર્મની વાત કર એનું મન મને એક દોરોય ન ખબર પડે, કેમ કે તારી તમારામાં ધર્મ સમાયેલું છે દેવી શક્તિનું.
હા હમ. હમ. હમ.
અને તમે તમે ધર્મ થકી જો તમે અમારે સાંભળો, તમારે ગમનિયા જાય તો તમને સરકારમાં તમને સીગા મળે, કેમ કે તમે દેવી ધર્મ વાળા.
હમ.
અને અમે ગમનિયા જાય તો અમારી પાસે મૂળ તો અમારી પાસે ધર્મ નમરે,
હમ.
એટલે એમ થાય. એટલે આપણે તારા આ શું આપણે પ્રોબ્લેમ હતો?
એ એવું મોકલતા નથી ને કે અમારે છૂટાછેડા કરી નાખવા છે ને.
એટલે એ કોની બાઈ છે?
એ છે અમારે જાહણીયાના છે. એટલે આપણે
એટલે ક્યાં ગામની બાઈ, ક્યાં ગામની?
એ છે અહીં ભાડલા, ગેલમાનું ભાડલા રે ને.
હા.
નાની છે અને રહે છે અત્યારે રાજકોટ રહે છે.
હમ. હા, એટલે મતલબ બાઈ આવતી નથી.
હા.
અને મારા માને ફોન કરવાનું તને કોને કીધું?
સંજય પરમારે.
સંજયભાઈ પરમાર. એ ક્યાં ગામના છે?
એ અહીં મારા ભાઈબંધ જ છે, મારી બાજુમાં જ રહે છે.
ઠીક ઠીક. એને તને કીધું તું મનસુખભાઈને ફોન કરજે એમ?
હા એમ.
ઠીક ઠીક. એટલે એ તો કાંઈ વાંધો નહીં. હવે તારે મારી જરૂર પડે તો મને કહેજે.
હમ.
પણ હવે તમારી કરતા નિશા છે એ યાદ રાખજે.
હા.
આ પછી કાંઈ ભૂલી ન જતો.
હા.
બરોબર?
હા.
હા, અને દેવી શક્તિને પૂછી લીજે કે આવડા લોકો આવે તો માં તને કઈ વાંધો નથી ને?
હમ.
હે?
હા એ તો પૂછવું પડે ને.
હા, એટલે માતાજીની શક્તિ લેવાની પેલા વસન લીજે કે મારી મારી જો કદાચ કાળી વેલની દેવ હો અને મારી મેં છે ને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો અને મારી જો આ વાતમાં તને કાંઈ વાંધો ન હોય તો મારી પેલી જ ઝપટી એક વસન દે.
હમ. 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 હમ.
પેલી જ ઝપટી હો, ભાંગ ભાંગતું નહીં.
હા. હા.
અને દોઢની જાહેર ધન મારી જો કદાચ બોલ્યા પછી બીજું બોલ અને મારી બાઈ જો ત્રીજો દી પાછી ન આવે તો તો બાપ સમજો કાળી વેલના કુકવાની દેવી મારી બાપ મારી મેલડીને ખોટ બે હો.
હમ. હમ. એ અત્યારે એમ જ કે છે અમારે હવે છૂટાછેડા જ કરી નાખવા.
તમે દેવી શક્તિને પકડી લ્યો, ઈ છૂટાછેડા કરો તોય ન થાય, કેમ કે અહીંયા માતાજી આડી ઊભી રહી છે.
હમ.
તો સમજી ગયો?
હમ.
છૂટાછેડા થવા દે તો તો બાપ આપણી દેવના આપણે આખી જિંદગી જો બાપ દાડે ધૂપનો ધુવાડો દીધો હોય અને મારી જો ખમામાં ખોટ પડવા દે ને તો તો બાપ આજ મારી મેલડીને તાજમ ન કરે ને કોઈ.
હમ. હમ.
હે?
હા.
કે મારી જગતમાં કદાચ સમજો વહમી વેળા આવે અને મારી જો ખમામાં ખોટ પડે ને તો તો બાપ આજ મારી મેલડીને કોઈ તાજમ ન કરે.
હા. હમ.
ભાઈ સમજો તો વાત ને.
મેં મેં તો માનતા એટલું કર્યું, મેં કીધું આમે છૂટા છેડા કાંઈ ન થાય ને તો હું તાવા દઈશ ને આવું કરીશ ને.
હવે નો રહી જાય માતાજી.
તો તો
આપણે કઈ મેલડી છે?
તમારે મસાણ નહીં આવે ને?
મસાણી મેલડી છે કે ઉગતાની મેલડી છે કે વિહેત મેલડી છે?
અમારે વિહેત આવે.
તો વિહેત આવે એ બોકડો ન ખાય, એને પાડો સડે.
એટલે અમારે અમારે અહીંયા શ્રીફળનું છે, બરોબર.
આ તો વાંધો નહીં, નકર નકર વિહેત મેલડીને પાડો સડે, આ આ ઉગતા પોરની મેલડીને બોકડો સડે, હડકાઈ મેલડીને કૂતરા સડે.
હા હા આમ હા એ છે.
સમજી ગયા?
હમ.
અને જે હવા વેતની નાગણી હોય એને નાગણીમાં ધરવાના.
હમ.
હા, એટલે બધી માતાજીના જેટલા સ્વરૂપ ધારણ કર્યા ને એવા દેવ લઈ આવવાના ને એવા એને જનાવર દેવાના.
હમ.
કઈ નાગણી ચડાવી?
હે?
નાગણી નાગણી કઈ માને ત્યાં રમતી મૂકી કા?
નહીં હો. એવું અહીંયા કોઈ અમારે કર્યું જ નથી.
બોકડો દે ઈ તો મેં જોયું, પાડો ચડાવી એ જોયું.
હા એ હોય, એ અમારું હોય.
અમે જ્યાં ગાવા જઈને તો એમ કહી કે હે મારી હવા વેતની નાગણ જો મારી કદાચ આજ મને જેલના તાળા તોડાવે ને તો બાપ મારી મેલડી તોડાવે.
હા એ.
કે મારી જગતમાં કદાચ આમ જો મોટી મૂછીનો ધણી હોય પણ મારી જો મને કદાચ વગર વાંકબે પરોણો મારી જાય બાપ મારી જો વેળુલા વાઘરીની દેવી કાદ મને ખોટ જો ખમામાં ખોટ પડવા દો તો તો બાપ મને આજ દેવને તાજમ ન કરો.
હમ.
હા, ભૂકા કાઢે.
દેવ કામ કરી જાય તો આપણે ક્યાં બીજું કઈ હતું.
એટલે તું છે ને દેવને તાવા બાવા કઈ છૂટાછેડા નહીં થાય, મેલડીમાં ભરોસો રાખજે.
હમ.
અને આ છૂટાછેડા મઢ કરશો કે કોર્ટ જવું છો?
ના એ તો અમારે મઢે જ આવશે.
હા, એટલે છૂટાછેડા મઢ કરજો ને કોર્ટ જાવ ને તો ત્યાં પાછું તમે તાવો બાવો નહીં કરવા દે.
હમ.
ત્યાં તરત જ સીધું ઊભું રહી જવાનું, સફેદ લુગડા ને એવું હરખું વેટી કેટીમાં જવાનું. ત્યાં અહીંયા ઘરે તમારે મઢ ગમે એવા લુગડા પહેરીને જાઓ ચાલશે, પણ કોર્ટ જાવ ને તો બટન અંદર જાવ એટલે બંધ કરીને જવું પડે, કેમ કે એની પ્રોટોકોલ મર્યાદા રાખવી પડે.
હમ. હા એ તો ખબર.
સમજી ગયો? અને દેવની મર્યાદા ન રાખો હાલે, કેમ કે અહીંયા તો બોકડા પાડા કુકડા ચડાવો તો દેવનો વાંધો ન હોય, એટલે ન્યા કણે કાંઈ તમારે નિયમ ન આવે.
હમ. હમ.
સમજો?
હા.
તારું આખું નામ શું કીધું?
મારું નામ લક્ષ્મણ મંજીભાઈ મીઠાપરા.
લખમણ
મંજીભાઈ.
મીઠાપરા.
હા.
હમ હમ હમ. એટલે તમે દેવને ન્યા કણે ધા નાખો અને માતાજીની રજા લઈ લીધી.
હા.
તે ફોન કર્યો એમાં કદાચ દેવે રજા દીધી હતી કે નથી દીધી?
એટલે શેમાં?
મારી હારે ફોનમાં વાત કરી તો માતાજીને પૂછીને કરી કે એમને?
એમને જ તે વાત કરી હતી.
તો કદાચ દેવને ખોટું લાગશે તો?
એમાં હું દેવને ખોટું લાગે? ફોન કરો એમ કાંઈ દેવને?
તું આખી વાત જ સમજતો ને. એટલે હવે ભાઈ જો જો પાછું કેમ કે તમે તું પાછો વેદ ભૂલી ગયો ભાઈ. કોઈ કોઈ હારે વાત કરવી તો માતાજીની રજા ન હોય ને વાત કરી હોય તો તારે હરખી વાત ન થાય.
હમ. હમ.
માને પૂછ્યા સિવાય કોઈ દી વાત ન કરાય.
એવું થોડું મનસુખભાઈ.
એટલે અરે હા, હું ગમે ત્યાં જાઉં ને તો મારી માને પૂછીને જ જાઉં છું કે માડી હું જાઉં કે નહીં.
હા, એ હાચી, હા એ સાચી વાત, એ આપણે પૂછવું પડે. તો
તો સમજો, કેમ કે જો દેવની રજા ન હોય તો જવાય નહીં.
એ તો આપણે પૂછવું પડે, એ તો આપણે છે
જો તમારે ગમે ત્યાં દેવી પૂજકના છોકરાને ક્યાંય એક્સિડન્ટ થાય કે લાગી જાય ને અને પગ પગ ભાંગી જાય ને તો એ પેલા માતાજીની રજા લેવાની.
હા હમ
કેમ કે ગાડીમાં બેહાડો ને માતાજીને પૂછ્યા વગર એકસો આઠમાં નાખી દો તો પાછું ત્યાં ઓપરેશન હરખું ન થાય.
હમ હમ
કેમ કે દેવને પૂછ્યું ન હોય તો ઓલા ડૉક્ટરને ખબર ન રહી.
હમ
કેમ કે નકર એ સ્ટીલનો હરિયો નાખવાનો હોય ને ઓલો સેન્ટિંગનો નાખી દે તો દેવને ત્યાં આડી પડી, એટલે શું થાય,
હમ હમ હમ.
તકલીફ થાય. એટલે
એ પછી મેં આપણે યુટ્યુબમાં જોઈને કે ઓલો સંજય છે ને કે મનસુખભાઈ માણસ સારા છે કે એને ફોન કરવી કે કર મેં કીધું તો.
તો હું એમને હું તારી હારે વાત કરી, હું તને ખરાબ માણસ લઈ ગયો?
ના ના.
આ તને તારે જો મેં તને ધર્મનું શીખવાડ્યું અને ડૉક્ટરનું શીખવાડ્યું અને હજી તને કહું છું કે દેવની રજા લીધા વગર કાંઈ કામ કરશો તો તમે સક્સેસ નહીં જાઓ.
હમ હમ હમ
કેમ કે આપણે દેવી શક્તિવાળા છીએ, એટલે આપણે દેવી શક્તિને પૂછ્યા વગર કાંઈ કરાય નહીં.
હમ નહીં.
જો દેવી શક્તિને પૂછ્યા વગર કાંઈ કરો તો તમે સક્સેસ ન જાઓ.
હમ
સમજો, જો આજે હું મારી માને પૂછ્યા સિવાય એક કામ નથી કરતો.
હમ
મારી માં જીવે છે એટલે હું એને પહેલા પૂછું કે મારી કે હું ગોંડલ જાઉં છું, એટલે મારી માં કહે હા ભાઈ વાંધો નહીં બેટા જા.
હમ હમ. તમે ક્યાં રાજકોટ છો કે ગોંડલ?
હું રામોદ રહું છું.
રામોદ.
હા, પણ માતાજીને જ્યારે તમે પાટ નાખો ત્યારે પેલો
હા હા. એવું અમારે અહીં અત્યારે કોઈ છે નહીં વાટ નાખવા વાળું, બરોબર.
હા ભુવા નથી,
ભુવા નથી છે પણ એ આઘા ભાવનગર સ્ટેટ.
એ ભલે ભાવનગર, દેવને ભાવનગર, એને માતાજીને કોઈ ઇલાકો ન નડે. એ આ ભુવો રાજકોટ જિલ્લાનો હોય અને ભાવનગર જિલ્લાનો રાજકોટમાં રહેતા હોય તો દેવ રજા દે.
હમ હમ
ગમન યાર મારી મારી તારી માથે અમી નજર્યું છે, સમજી ગયો?
હમ હમ
એટલે ઈ કાંઈ ન થાય.
હમ
હા, અને ભુવન ન્યા દાણા નાખે તો વસન ન્યા નાખે એટલે અહીંયા કામ થાય.
હમ
સમજો તો વાત? અટણે વાયુ વેગે દાણાની સપટી અહીંયા નાખો ને વાંકણ સારું થાય.
હમ
આમ તમે દીવામાં દિવેલ પૂરો એમ કામ થાય.
હમ
સમજી ગયો? આ મારું બધું હાલે છે ને એ દેવના હિસાબ હાલે છે, પણ આ છે ને એ ઓનલાઈન દેવ છે.
હા. હમ
તમારે મઢની દેવ છે ને, મેં તો યુટ્યુબમાં મઢ બનાવ્યું છે.
હા. હમ
હા, એમાં મારી દેવ મઢમાં બેઠી હોય. હું અહીંયા ખમકારો કરું ને એટલે સીધી યુટ્યુબમાંથી આવે.
હમ
કેમ કે આ ઓલા નીચે મઢ બનાવે ને એટલે એ ઉતરવા મેળ ન, આ તો ગૂગલમાં બનાવવું પડે.
હમ
ગૂગલ જોયું?
હા
જોયું તો ગૂગલ
હા હા
ગૂગલ ની અંદર યુટ્યુબ આવે અને યુટ્યુબ અંદર મઠ બનાવવાનું, એટલે એ અધર રે આકાશમાં
હા. હમ હમ
અને એ ટાવર માથાથી આવે.
હમ
સમજી ગયો? અને આ માતાજીને નીચે આપણે જે મઠ બનાવીને એટલે રોડા હાલે, એટલે તમારે કોઈ ઇલાકો આવે, ટ્રાફિક આવે એટલે માતાજીને આવવામાં વાર લાગે.
આ અમદાવાદ જો હમણાં માતાજીને માંડવો કર્યો ને તો ટ્રાફિક જામ થઈ ગયું, તો ઓલે માંડવો પૂરો થઈ ગયો, માતાજી અંદર ટ્રાફિકમાં જઈ ન હોય, કેમ કે ઓલી સિગ્નલ જાજી આવે, લાલ લાઈટ થઈ ગઈ,
હમ. હમ. હમ.
એટલે ઓલેનો માંડવો પૂરો થઈ ગયો. હવા પરનો માંડવો હતો, રાતે બાર વાગ્યા માતાજીના વધામણા હતા, તો માતાજીને થયું મોડું,
હમ.
એટલે માંડવો ફેલ ગયો.
હમ.
એટલે આ તમે મારી યુટ્યુબ વાળી જે મેલડી છે ને
હમ.
એમાં તમારે ગમે તે આવો એટલે તમારે ઓનલાઈન જવાબ દે. અટાણે તારે એક જ ફોન ઉપડી ગયો કે ન ઉપડ્યો?
હમ.
જો બપોર પછી કર્યો હોત ને તો માતાજીને થોડુંક ટ્રાફિક હતી આજ, તો વાત ન થાત.
હમ. હમ.
એટલે આ યુટ્યુબ વાળી મેલડી એના મઢમાં તે માતાના ભુવાન તે ફોન કર્યો.
હમ. નહીં, તમારું જે જે તમારું થતું છે ને એ આપણે દેવા તૈયાર છીએ, બરોબર?
મારી
કામ થતું.
અમારે કઈ જો અમારે શું થાય ખબર છે, અટાણે ત્રણસો રૂપિયા સાડી ત્રણસો રૂપિયા મહિનાના લે આ માતાજીના નિવેદ કરવાના.
હમ. હમ. હા.
હવે એ જીઓનું કર, વોડાફોનનું કર કે એરટેલનું કર, આ આ અમારા મઢ ત્યાં જઈને તારે ધૂપ દી આવવાનો એટલે એક મહિનો હાલે.
હમ. હા.
પછી પાછો મહિનો આવે એટલે પાછો તારે નિવેદ કરવાના.
હમ.
હમણાં રિલાયન્સમાં આપણે અંબાણી પરિવારના છોકરાના લગ્ન થયા,
હમ.
અનંત અંબાણીના,
હમ.
એમાં થોડોક પૈસો વધ્યા હમણાં, નકર તો બસો ને કંઈક અઢીસો રૂપિયા બસો ને એમાં કંઈક થતું હતું બસો ને એસીમાં.
હા.
હવે અટાણે ત્રણસો સાડી ત્રણસો કરી નાખ્યા, કેમ કે માતાજીનો થોડોક પરસો વધ્યો.
હમ. હા.
જો કેમ કે ત્યાં એને નિવેદ કરવા પીડ્યા ને, એને નિવેદ કર્યા બહુ મોટા નિવેદ, એને ઓછામાં ઓછા કરોડો રૂપિયાના નિવેદ કર્યા માતાજીને.
હમ. હમ.
હા, એટલે એના પૈસા આપણે વધી વધ્યા થોડાક, એટલે દર મહિને અટાણે સાડી ત્રણસો રૂપિયા દેવાના.
હા. હમ.
હા, એટલે ઈ જે એનું આખું ખાતું આવે,
હમ.
તું ગમે ત્યાં જાય ત્યાં બધે ટાવર આવે જીવોનો.
હમ. હા, એ તો ગમે.
હા, ઈ ઈ ધીરુભાઈ અંબાણી આપણે છે ને ભાઈ અનંત અંબાણીના લગ્ન થયા ને, એમાં દેવના નિવેદ થોડાક એને બે દેવ વધ્યા એટલે ખાતું વધ્યું,
હા. હા.
એટલે એને લગ્ન કર્યા ને રાધિકા
હમ.
એમાં એને પચાસ રૂપિયા વધારી દીધા,
હા. હા.
કેમ કે બે સડાવ દેવ મૂક્યા હતા, એટલે ઈ દેવની અંદર થોડુંક એને પૈસા વધ્યા એટલે સાડી ત્રણસો થઈ ગયા.
હમ.
એટલે અમારે દર મહિને તારા માતાજીને નિવેદ કરતી છે, એટલે મારી મેલડી તારા મોબાઈલમાં આવ્યા કરશે.
હમ.
હા, જો બેલેન્સ નહીં કરાય તો માતાજી કોઈના બાપ કીધી આવશે નહીં, પછી મને ન કહેતો.
હમ. હમ.
હા, પછી વસંત નાયક તોય નહીં આવે, કેમ કે અમારી માતાજી બોલતા તો આવે.
હમ.
તારા યુટ્યુબ ની અંદર બોલજે કે મનસુખ રાઠોડની મેલડી એટલે તરત જ આવશે.
નહીં નહીં, આપણે જે કામ થઈ જાય ને એ આપણે દેવા તૈયાર જ છીએ.
દેવની રજા લેવી પડે. હાલ હું તો હમણાં આગળ તારે ઘરે આવું, પણ તમે દલિતોને ઘરે સા પીતા ન હો, એટલે મારી માતા રહી ને, અમારી માતાજી રહી ને, એ તો ઓલી વહરી છે.
હમ.
આપણે સંજય પરમારના ઘરે આવો.
હે?
હા, સંજય પરમારના ઘરે આવો.
અરે હું ગમે કરી આવું, પણ અમારે ઘરે તું સા ન પી પાછો ખા નહીં, કેમ કે તમે દલિતોથી અભડાતા હો.
એ છે.
હે?
એ છે.
હા, એટલે અભડસેટ લાગે એટલે પછી તો ડેરો થાય.
હમ.
એટલે દેવ શક્તિને એ નુકસાન પડે.
હમ.
માતાજીમાં તને અભડાઈ જાય એટલે એ ડેરો થાય એમ.
હમ.
જો તારી માતાજી અભડાતી ન હોય
હમ.
તો મને વાત કરજે.
હમ.
હા, અને પેલા માતાજીની રજા લેવાની કે મારી કરોડો ગુના કર્યા હોય પણ કાળા માથાનો માનવી મારી આજ તારા જો મોઢા આવીને જો કદાચ મારી રુદન માંડન એને જો દાંત કાઢીને હતારો રાખી નહીં ને
હમ. હમ. હમ.
તો તો મારી આજ જગતમાં મારી મેલડીને નામે ખોટ પડે બાપ.
હમ.
હા, આ મારી દેવનું પ્રમાણ છે.
હમ.
અને મારી વકીલો કે ગમે એ કદાચ મંડાય અને છૂટાછેડા ન થવા દે તો મારી દેવ ગણાય.
હમ.
એટલે આને કેસ બેસ કર્યો તો કે મઢે ગયા તા?
ક્યાં અહીંથી ગયા છે?
છે છે એટલે કેસની ખબર ન પડે. આ બધું આપણે મઢ જ પતી જાય. લગભગ તમારે ક્યાંય પોલીસ સ્ટેશન જવાનો વારો આવે છે નહીં, પણ મઢ પતાવો તો જો રોડો સીડ્યા તો મરાઈ જાઓ, પછી મને ન કહેતા.
હા. નહીં, એવું નહીં મનસુખભાઈ, આપણે ક્યાં છૂટા છૂટા કરવા છે, એને કરવા છે આમાં.
એ તો એને હું તો તારી બાઈ છે?
હે?
તારી ઘરવાળી છે?
હા હા.
હા, તારી ઘરવાળી નામ શું છે?
પૂજા.
હે?
પૂજા.
પૂજા.
હમ.
એટલે ઓલો ઝઘડો એ હા બોલો હાલો.
હમ. હા, તો એનું નામ પૂજા છે.
હમ.
ઠીક એ છૂટું કરી નાખું છું, મારે નથી કરવું.
હા, ઓને ગ્લાસ ભરી દેલો લોટો. હા, હાલો.
હા બોલો.
એ તારો ફોટો મોકલ હાલ.
એ હા.
આમાં આમાં આપણે છે ને આ આપણે યુટ્યુબમાં ચડાવી કઈ વાંધો નથી ને?
હે?
આપણે યુટ્યુબમાં મૂકી તને કઈ વાંધો નથી ને?
એટલે યુટ્યુબમાં મૂકો છો?
હા, યુટ્યુબમાં મૂકવો જ પડે ને આપણે. આ તો અમારે જ કાકા તને કહું તો શું, ઓનલાઈન મેલડી હારે વાત કરે છું. હું માતાજીનો પઢિયાર ભૂવો છું.
હમ.
હા, એટલે જો તાર ઘરે આવવું તો તાર દેવ વફડાય છે, પણ યુટ્યુબમાં કદાચ આવું ને તો એ આપણે કાંઈ વાંધો ન આવતો, એ દેવનો વાંધો ન આવતો, સમજો?
હમ.
એટલે આપણે કોઈને ચા પાણી પીવા નહીં, કાંઈ નહીં, અને આપણે યુટ્યુબમાંથી દેવ વારે પતી ગઈ.
હમ.
હા, અને જો ઘરે આવી જઈએ તો આપણે વાંધો પડે.
હમ.
અને તમે આજે ઊંચી જ્ઞાતિમાં આવો
હમ.
અને અમે તો તમારી કરતા નીચામાં આવીએ, એટલે અમે તારા ઘરે હું તો પી લેવાય, મને જ કાંઈ વાંધો નહીં, હું તારા ઘરે ચા પી લઈ, પણ તમે અમારા ઘરે ન પી શકો, સમજો?
હમ. હમ.
એમ તો પી લેવો.
હમ. ન પીવાય ને મારે.
લે જો પાછું વાંધો તો હવે આ દેવ આ મારી માતાજી પાસે તારે આવવું હોય તો તારે આના ઘરે ચા પીવી પડે, વાલ્મીકના ઘરે ને અમારા ઘરે. કેમ તો આ કહેવાય તો મારી માતાનું કેણ એવું છે.
એ તો ન થાય ને. હમ.
અમારે મારી જે યુટ્યુબની મેલડી છે ને એનું કેણ એવું છે, પેલા તું ચા પી પછી મારી દેવ બોલે, તે પછી મારા પૈણમાં આવે
હમ. હમ. હમ.
અને ત્રણ ઉબકા લે.
હમ.
એ મારી તારો પેલો ઉબકો થાય લાખનો, એ મારી બીજો રે થાય જો ને હવા લાખ, પણ હા વળે હા વળે મારી એ ધનુર્વિદાની કોથળી તને મનાવું જી જી. બાઈ મારી ક્યાં વહી ગઈ મારી કાળી વેલ ના કુકવાની દેવી. એ દૂધડા પી લે બગલા, એ દૂધડા પી લે બગલા, એ બગલાની દેવી, અરે અણદાની દેવી રે. એ બાઈ મારી સંધણ લાવો, એ મેલડી મારી ભગર લાવો રે, એ ભગલાની દેવી, અરે અણદાની દેવી રે. એ એ ભગલો સંધણ લઈ ગયો, એ માં એ મારી ભગાની સંધણ લઈ ગયો આ હાઈલાનો રાજા.
હમ.
આવું હતું ને?
હમ.
તો પછી મને કેટલું આવડે તો વિચાર કર.
હમ.
એ મજરો લેજો મજરો લેજો મજરો લેજો માણેક ચોક માય, એ મારી તારે શેની છે યસવારી રે, એ મજરો લેજો માણેક ચોક માય. તારું નામ શું છે?
લક્ષ્મણ.
એ મારી લક્ષ્મણ ભુવાની દેવી રે, એ મજરો લેજો માણેક ચોક માય. એમ ને?
હમ.
હા. એ મારી મારી બોકડ તણી યસવારી રે, એ મજરો લેજો માણેક ચોક માય. એ મારી મારી એ મઢ માંડવડા રોપાવો રે, આજ મારી મેલડી ના રે. એમ ને?
હમ.
એ રૂડા માંડવા રે રોપાવ મારા મઢડાની મોર, આ પેલું રે પૂજન કોનું કરીએ, એ મારા ગણેશ દેવના રે, એ મારા માંડવા રે રોપાવ મારા મઢડાની મોર. હા ભલો દેવી ભલો. હા એ રૂડા માંડવા રે રોપાવ મારા મઢડાની મોર. હા મારો ભૂ, હા સમજો નાનું એવું બાળક ગુણો ખમા મારી ખમા. હાલો હાલો. એ રૂડા માંડવા રે રોપાવ મારા મઢડાની મોર, આ બીજું રે પૂજન કોનું કરીએ રે, એ મારી કળદી દેવી આવે ને મારા દુખડા હરજે. બોલો હાલો.
હમ.
એટલે તું ઉપાધિ કરમાં, માતાજીને મૂકતો નહીં
હા હા બાપુ.
હો. કદાચ જેલમાં જવું પડે ને તો એમાં વિયો જજે, પણ માતાજીની રજા વગર કાંઈ કરતો નહીં.
એની હા. હમ.
હા, ભલે કદાચ એમાં ગમે એ થાય, અને બાપ કદાચ જેલના તાળા તોડાવે તો મારી મેલડી તોડાવે.
હા.
હા, પછી ભલે લીંડા નીકળી જાય, બાકી મૂકવાનું નહીં.
હમ.
તને હું ચોખ્ખું કહું છું, બરોબર?
હમ. એ તો મેં કોનો છો જ નહીં.
હા, હવે આપણે તાલુકો તારો કયો કીધો?
તાલુકો ભાવનગર. ના, જિલ્લો જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા.
તાલુકો, હા, તાલુકો ઉમરાળા. અને ગામ કયું કીધું?
પરવાળા.
બરવાળા,
પરવાળા, બરવાળા નહીં.
પરવાળા.
હમ.
હમ હમ હાલ હું લખી નાખું બીજું. પરવાળા ઘરે ગયો ભાઈ, એવામાં બને છે ને પરવાળા, પરવાળા. હાલો આવી ગયો, બધું આપણું કમ્પ્લીટ છે હો. સારા ભાઈ ગયા, ઊભો રહી ગયો. હાલો, તારું નામ શું કીધું?
હા,
તારું નામ?
લક્ષ્મણ.
લક્ષ્મણ. લક્ષ્મણભાઈ, આખું નામ?
મંજીભાઈ.
મનજીભાઈ
મીઠાપરા.
મીઠાપરા. મીઠાપરા દેવી પૂજક. પૂજક લક્ષ્મણભાઈ મનજીભાઈ મીઠાપરા. ગામ કીધું પરવાળા. ગામ પરવાળા, ગામ પરવાળા, જિલ્લો ભાવનગર, તાલુકો તાલુકો કયો કીધો?
ઉમરાળા.
ઉમરાળા, ઉમરાળા. ઓકે, હાલો. આપણા છોકરી કયા ગામની છે?
અહીંયા ભાડલા.
ભાડલા ભંડારિયા.
ના, ભાડલા પેલું ગેલમાન.
હા, એ ભાડલા ભંડારિયા કહેવાય.
હમ.
ભાડલા ભંડારિયા, ભાડલા ભંડારિયા, ભાડલા ભંડારિયા. છોકરીના બાપાનું નામ શું છે?
સંજયભાઈ.
સંજયભાઈ. સંજયભાઈ. દીકરીનું નામ શું કીધું?
પૂજા.
પૂજાબેન. એની અટક શું છે?
એની અત્યારે અહીંની કે નાની ગવાની?
ન્યા એને માવતર, એના એના સસરવેલ.
જાસણિયા.
હે,
જાહણિયા.
જાણ્યા. ઓકે, હાલો. અને એ હાલ રાજકોટ રહે છે.
હમ.
હાલો, રેડી. તારા મોબાઈલ નંબર લખી નાખો. ઓકે, હાલો. સિત્તેર એક ઓગણસિત્તેર.
એકતાલીસ બાવન.